આ બહુ જાણવા જેવો અને સમજવા જેવો કિસ્સો છે. દરેક માણસો જેટલા દેખાતા હોય છે એટલા ભોળા નથી હોતા. ઘણી વ્યક્તિઓ ચાલાક હોય છે. આ ભાઈએ ચાલાકીથી મારી પાસે અગાઉ જવાબ પૂછેલો, પછી મેં આખું ઓપરેશન કર્યું ત્યારે ખબર પડી કે આ ભાઈની નિયત શું છે. સાંભળો બરાબર, એટલે ખ્યાલ આવશે. એટલે તમે આ કિસ્સાથી આવી રીતે ફસાઈ ન જાઓ એટલા માટે આ કિસ્સો બતાવું છું.
બોલો ખેડૂત મિત્રો, આપણે યુટ્યુબમાં મૂકશું એટલે સમજદારીપૂર્વક બોલજો. શું પ્રશ્ન છે તમારો?
મારો પ્રશ્ન એ સાહેબ, અમે જમીન વેચેલી છે મારા પપ્પાની, એ લોકોની, અમે ભેગા થઈને બધા.
સાંભળો, જમીન કોને વેચી છે? તમારા પપ્પાએ અને તમે?
હા, હું વારસદાર છું એમનો.
હા, એટલે પપ્પાએ જમીન વેચી છે.
હા.
ઓકે, તમે સહમતિમાં સહીઓ આપી છે?
સહમતિમાં એટલે મને એવી રીતના કીધું હતું કે મારે સહી થઈ જાય એટલે બહાર આવીને પૈસા આપશું.
બરોબર છે. તારી ઉંમર કેવડી ભઈલા?
મારી 35 વર્ષની ઉંમર છે.
35 વર્ષની ઉંમર છે. હવે શું થયું એ કયો, હવે શું કરવું છે આપણે?
હવે એમાં તમે પેલા વાત કરી ને તો મેં તકરારી મૂકેલી એમની સામે 3
સાંભળો, આ ભાઈએ મને છેતરપિંડીથી પૂછેલું તકરારી મૂકતી વખતે કે સાહેબ, મારી દસ્તાવેજમાં સહીઓ લઈ લીધી છે ને મને પૈસા નથી મળ્યા. ખરેખર કેસ એવો નહોતો, કેસ જુદો છે, એ આગળ સાંભળો. તકરારી મૂકવાની જ્યારે મેં કીધી ત્યારે એણે એમ કીધું કે મને છેતરપિંડીથી દસ્તાવેજમાં સહીઓ લઈ લીધી છે. એટલે મેં કીધું તું આ રીતે તકરારી મૂક, કારણ કે આ હરામીએ મારા જ્ઞાનનો દુરુપયોગ કરેલો છે.
પહેલી વસ્તુ એ કે આપણે જમીન વેચી નાખી છે તો લેનાર પાર્ટીનો શું વાંક એ મને સમજાવો.
મહિના તકરારી ચાલે. હમ.
તમારા બાપ દીકરાનો ફોલ્ટ છે, તકલીફ છે ને?
હા, પણ હવે એમાં એવું છે.
પ્રશ્ન તો સાંભળો પેલા મારી વાત. પ્રશ્ન તો તમારા બાપ દીકરા વચ્ચેનો છે ને?
હા હા. હા સાહેબ.
તો લેનાર પાર્ટીને હું કામ ફાંસીએ ચડાવો છો? એનો શું વાંક છે?
ના, એટલે લેનાર વ્યક્તિએ એવું કીધેલું અંદર સાથે કે આ લોકો પૈસા ના આપે તો જિમ્મેદારી મારી.
પણ તારા બાપને તો જમીન પૈસા આપી દીધા કે નથી આપ્યા?
આપી દીધા એ લોકોને.
તો હવે તારે શું કરવું છે? નાગાઈ કરવાની છે? કપડા કાઢીને ઉભું રહેવાનું છે?
ના ના ના, એવું નથી કરવાનું.
શરમ નથી આવતી? 35.5 વર્ષની ઉંમર છે, બાપાએ જમીન વેચી તો બાપાને હક છે વેચવાનો. રેવન્યુના કયા કાયદામાં લખ્યું છે કે છોકરાએ તકરારી ઊભી કરવી એવું?
પણ સાહેબ.
ખેડૂત મિત્રો, આ કિસ્સો બહુ સમજવા જેવો છે. આ જેટલો લાગે છે એટલો ભોળો નથી. આ નાલાયકે મને પહેલાં ફોન કરીને પૂછેલું કે સાહેબ, એક વ્યક્તિએ દસ્તાવેજમાં મારી ખોટી રીતે સહી કરી લીધી, મારે શું કરવું? એટલે મેં એને કાયદાકીય સલાહ આપી. પછી મને જ્યારે ખ્યાલ આવ્યો ત્યારે મેં ઉલટ તપાસી આ ભાઈને ઓકાવડાવ્યો પેટમાંથી કે જે ખાધું છે એ મારે જોવું છે, હું ખાધું છે એમ. ત્યારે ખબર પડી કે આ તો બાપ દીકરાનો કજિયો છે. એટલે લેનાર પાર્ટી જે છે એમાં આનું તો ભાઈ 7 નંબરમાં ક્યાંય નામેય નથી. એટલે એના બાપાએ તો મનાવવો પડે, કાલ સહી કરું. બાપો કે હું તને પૈસા દઈ જઈશ. હવે કંઈક નાલાયકને બાપાએ તકલીફ હશે એટલે બાપાએ પૈસા ન દીધા તો ભાઈ તકરારી નાખવા ગયો. આવી તકરારી થોડી ટકે. રેવન્યુના કોઈ કાયદામાં એવું નથી લખેલું. જમીનમાં જેના નામ હોય એના ખાતામાં પૈસા મળી ગયા એટલે વાત પૂરી. તમે ખોટી તકરારી ઊભી કરી શકો નહીં.
મારા જ્ઞાનનો દુરુપયોગ કરનારા મારા યુટ્યુબમાંથી મને રૂબરૂ મળી જઈને નહીં, મારા તાલીમ કેમ્પમાં જ માત્ર આવીને નહીં, મારા યુટ્યુબમાંથી સાંભળી અને મારા જ્ઞાનનો કોઈ દુરુપયોગ કરશે તો એની હાથ પેઢીમાં લૂલા લંગડા બાડા બોબડા જન્મશે. કુદરત અને કાનૂન કોઈને છોડતો નથી. ખોટું કરશો તો આઈને ભોગવવું પડશે. આવા અનેક કિસ્સા છે. હલાવ બેસરબો, ખોટી રીતે કોઈની જમીનો પચાવી પાડવી, કોઈની મિલકતમાં હક દાખલ કરવા, કોઈના શેઢાપાડા દબાવી લેવા, કોઈની તમારામાં માપ્યા પછી જમીન કોઈની નીકળતી હોય ને ન આપવી તો કુદરત તમને નહીં છોડે અને હાથ પેઢીમાં ભગવાન પ્રસાદી દેશે અને આ પ્રસાદી આજીવન નિભાવવી પડશે અને આવા કેટલાય માણસો ભોગવે છે. ભાઈ, તમારા હકનું છે એટલું લો, હક બહારનું લેવા ન જાઓ એવી સૌને હાથ જોડીને વિનંતી કરું છું. કમસે કમ મારી યુટ્યુબ ચેનલથી તો છેટા જ રહેજો અને જો લીધા તો મેં કીધું એમ શ્રાપ આપું છું કે કુદરત કોઈને છોડશે નહીં, તમને એવી પ્રસાદી દેશે કે આ મિલકત નહીં, આવી 10 ગણી મિલકત તમારી જાય અને માનસિક ત્રાસ પણ ભોગવવો પડશે.